તહેવારો અને શિયાળાની રજાઓ પહેલા કેરળ પર્યટન સમગ્ર ભારતમાં નવા ઉત્પાદનો અને અનુભવો રજૂ કરશે. કેરળ પર્યટન એ તહેવારો અને શિયાળાની રજાઓની ઋતુઓ પહેલા સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓની માંગને પૂર્ણ કરવા માટે તૈયાર કરાયેલા પ્રયોગાત્મક ઉત્પાદનોનો સમૂહ રજૂ કર્યો છે, કે જે તેના વિશાળ બજાર આઉટરીચના ભાગરૂપે દેશભરમાં મોટા પ્રેક્ષકો સમક્ષ પ્રદર્શિત કરવામાં આવશે. સલામત, આતિથ્યશીલ અને સ્વાગત સ્થળ તરીકે કેરળની ઓળખને વધારવા ઉપરાંત, મુખ્ય ભારતીય શહેરોમાં આયોજિત આઉટરીચ વિવિધ આકર્ષક ઉત્પાદનો અને અનુભવો પર પ્રકાશ પાડશે, કે જેમાં રાજ્યના પ્રવાસન નકશા પર નવા ઉમેરાયેલા સ્થાનોની શ્રેણીના સમાવેશમાં સમય પરીક્ષણ કરાયેલ બેકવોટર, દરિયા કિનારા અને હિલ સ્ટેશનોનો સમાવેશ થાય છે. પ્રવાસન મંત્રી શ્રી પી એ મોહમ્મદ રિયાઝે જણાવ્યું હતું કે જ્યાં પહેલેથી જ આગમનમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે, તેને ધ્યાનમાં લઈ આગામી ઝુંબેશમાં કેરળના પ્રવાસનને વધુ વેગ આપવા માટે કાળજીપૂર્વક કામ કરવામાં આવી રહ્યું છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે રોડ શો અને નેટવર્કિંગ ઇવેન્ટ્સ ભારત અને વિદેશમાં પ્રવાસીઓની માંગને પહોંચી વળવા માટે રાજ્ય દ્વારા રજૂ કરાયેલા નવીન ઉત્પાદનોને વધુ દૃશ્યતા આપશે. તાજેતરમાં કોચી ખાતે પૂર્ણ થયેલા લગ્ન અને એમઆઈસીઈ કોન્ક્લેવમાં ડેસ્ટિનેશન વેડિંગ અને મીટિંગ્સ ઇવેન્ટ ઇન્સેન્ટિવ્સ, કોન્ફરન્સ અને પ્રદર્શનો માટે વિશ્વ સમક્ષ પોતાની તૈયારી દર્શાવનાર કેરળ tourism B to B meetings અને વેપાર મેળાઓમાં આ શક્તિઓનું જોરદારથી પ્રદર્શન કરશે અને વૈભવી અને લેઝરના નવા યુગની ઘોષણા કરતા નૈસર્ગિક કુદરતી સૌંદર્ય, જીવંત સંસ્કૃતિ અને સમૃદ્ધ વારસાથી સંપન્ન કેરળ ઝડપથી માત્ર ડેસ્ટિનેશન વેડિંગ માટે જ નહીં, પરંતુ એમઆઈસીઈ ઇવેન્ટ્સ માટે પણ પસંદગીનું કેન્દ્ર બની રહ્યું છે. તેના અદ્ભુત લેન્ડસ્કેપ્સ, વિશ્વસ્તરીય સુવિધાઓ અને પરંપરા અને આધુનિકતાના સીમલેસ મિશ્રણ સાથે રાજ્ય ઇવેન્ટ્સ પ્લાનર્સ અને યુગલો અને કોર્પોરેટ ક્લાયન્ટ્સને આકર્ષિત કરી રહ્યું છે, કે જે એક વિશિષ્ટ અને યાદગાર અનુભવ શોધી રહ્યા છે. કેરળ સરકારના પર્યટન સચિવ શ્રી બીજુ કેએ જણાવ્યું કે પ્રવાસીઓને વધુ આકર્ષિત કરવા માટે કોચી બિએનલે, એટલે કે બાર ડિસેમ્બર બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ, કે જેને ભારતની સૌથી મહત્વપૂર્ણ નવા યુગની કલા ઇવેન્ટ તરીકે ઓળખવામાં આવે છે, અને ચેમ્પિયન્સ બોટ લીગ એટલે કે સીબીએલ ઓગણીસ સપ્ટેમ્બરથી છ ડિસેમ્બર બે હજાર પચીસ, કે જે ઓગણીસ સપ્ટેમ્બરથી અલ્લાપુઝાના કેનાક્કરી ખાતે શરૂ થઈ છે, તેનું પ્રદર્શન પણ કરવામાં આવશે. તો કેરળના પ્રવાસન નિર્દેશક શ્રીમતી શિખા સુરેન્દ્રને જણાવ્યું કે નવા પ્રોજેક્ટની સાથે રાજ્યની મુખ્ય સંપત્તિ જેમ કે દરિયાઈ કિનારા, હિલ સ્ટેશન, હાઉસ બોટ અને બેકવોટર સેગમેન્ટ મુલાકાતીઓના અનુભવની સંપૂર્ણતાને વધારશે. રાજ્ય પ્રવાસીઓ માટે વિવિધ પ્રકારના અનુભવો મેળવવામાં અનોખું છે કે જેમાં હાઉસ બોટ, કારવા સ્ટે, પ્લાન્ટેશન મુલાકાતો, જંગલ રિસોર્ટ, હોમસ્ટે, આયુર્વેદ આધારિત વેલનેસ સોલ્યુશન્સ અને સાથે જ સાહસિક પ્રવૃત્તિઓ અને ગ્રામ્ય વિસ્તારોમાં ફરવા જેવા લીલાછમ ટેકરીઓ પર ટ્રેકિંગનો સમાવેશ થાય છે. સ્થાનીય પ્રવાસીઓની મુલાકાતોમાં સર્વકાલીન રેકોર્ડ બનાવતા કેરળમાં કેલેન્ડર વર્ષ બે હજાર ચોવીસમાં દેશભરમાંથી બે કરોડ બાવીસ લાખ છેતાલીસ હજાર નવસો નેવ્યાસી મુલાકાતીઓ આવ્યા હતા અને રાજ્ય કોવિડ નાઇન્ટીન પછી પ્રવાસીઓની સંખ્યામાં થયેલા વધારાને આગળ વધારવા માંગે છે કે તેના નવીન માર્કેટિંગ સંચાર અભિયાનોને માન્યતા આપતા કેરળ પ્રવાસનને તાજેતરમાં જ તેના મીમ આગેવાની હેઠળના ડિજિટલ માર્કેટિંગ પ્રયાસો માટે મોસ્ટ એન્ગેજિંગ સોશિયલ મીડિયા ઝુંબેશ શ્રેણીમાં પીએટીએ ગોલ્ડ એવોર્ડ બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યો. તો વધુમાં રાજ્ય ભારતના મુખ્ય શહેરોમાં બી ટુ બી રોડ શો અને વેપાર મેળાઓનું આયોજન કરશે કે જેથી વ્યાપક પ્રેક્ષકોને નવીનતમ ઓફરો રજૂ કરી શકાય કે તેમને ગુણવત્તાયુક્ત સમયની ખાતરી આપી શકાય, જ્યારે રાજ્યના મોહક, આકર્ષક અને પ્રખ્યાત આતિથ્ય સાથે જોડાઈ શકાય. ટ્રાવેલ ટ્રેડ નેટવર્કિંગ પ્રવૃત્તિઓ ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં ભાગીદારી મીટ સાથે શરૂ થશે, એટલે કે ત્યારબાદ સપ્ટેમ્બર અને ઓક્ટોબર દરમિયાન સુરત, મુંબઈ, પુણે, ચંદીગઢ અને નવી દિલ્હીમાં બી ટુ બી મીટ યોજાશે અને આ માર્કેટિંગ આઉટરીચ આગામી તહેવારો અને શિયાળાની રજાઓની ઋતુઓનો લાભ લેવાનો પ્રયાસ કરશે, જ્યારે ભારત અને વિદેશ બંનેમાંથી પ્રવાસીઓનું આગમન સ્વસ્થ ઉછાળો અનુભવે.
Uh, question? Uh, good morning, all of you. I am Sajesh, Information Officer, Kerala Tourism. Uh, as part of marketing strategy, we came with uh, forty-six numbers of trade partners from Kerala. They are in deal with the Ahmedabad counterparts. Uh, this time, we conduct six numbers of B two B like this type of meets. Uh, of the first one is started in Ahmedabad, uh, then the second one is Surat, it in Mumbai, Pune, Chandigarh, and Delhi. Uh, this time, the Kerala Tourism mainly promote two main things. One is the destination wedding. Uh, that is in last one month back in Kerala, Kochi, we conducted a conclave that realized that the uh, Kerala is the best uh, destination for wedding tourism. And also we have some MICE also, that is meeting, incentive, conference and exhibition. That these two are just promoted this time also. And also we have some core asset like beaches, hill station and other tourism, hill stations and beaches and uh, this Ayurvedic package, everything is there. And in the winter season, we expect a good number of people from Gujarat to visit Kerala. And in the last twenty twenty-four, we got a two point two plus crores of domestic tourists itself came to Kerala. That's the record numbers of tourists came to Kerala. Okay, thank you.